તો અત્યારે છે ને ભાઈ નોકરી કરતા હોય એવા લોકો, સરકારી નોકરીવાળાને એવા બધાય ને સિટીમાં રહેતા હોય એવા લોકો બધાય છે ને અત્યારે ભાઈ દિવાળીનું વેકેશનની મજા માણી રહ્યા છે. ને અમારે ગામડાના લોકો, ગામડાના અને ખેડૂત લોકોને છે ને ભાઈ નૈત નવા ભાઈ કામ જાગતા હોય છે. તો અત્યારે આ વાડિયા છે ને ભાઈ પાણી વાળિયા છે, તો ઓલી વાડિયા જઈને પછી દવા છાંટવાની હોય ને ત્યાં ભાઈ માવઠા પર માવઠું થાય તો પાછા સાટા ખેરા હોય, પાછું વાડીએથી આવીને ઘરે ઢગલા ઢાંકવા પડે, નહીં તો પાછું નિરાવ ને એવું બધું પલળી જતું હોય. ને ખેડૂત લોકોને છે ને ભાઈ આવા નૈત નવા ભાઈ કામ જાગતા હોય છે. ને સિટીના લોકો તો ભાઈ વેકેશનની અત્યારે મજા માણી રહ્યા છે. ને તોય છે ને ભાઈ ખેડૂત લોકોને છે ને ભાઈ કોઈ સપોર્ટ નથી કરતું. તો તમે ભાઈ ખેડૂત હોવ ને તો તમારા ભાઈને ફોલો કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો ને વિડીયોને શેર કરી દેજો. તો બધાને બાપા સીતારામ. વાડીએ જવો ભાઈ, ખેતરમાં કામ કરીએ અત્યારમાં. ને ધીમા ધીમા સાટાઈ કરે છે, કેમ કે ભાઈ આગાહી આપેલી છે તો માવઠું થાય એવું લાગે છે. તો હવે બે કેરા છે, પાઈને જશું ઘરે, કેમ કે ઢગલો ઢાંકવા. લાઈક કરી દેજો.